આપ જોઈ શકો છો આ કુંભારિયા ગામ જે અત્યારે સંપૂર્ણપણે પાણીમાં ડૂબેલું છે અને મીઠી ખાડીના પાણીએ આજે કુંભારિયા ગામને સંપૂર્ણપણે ડૂબાડૂબ કરી દીધું છે. અને આપ આ જોઈ શકો છો કુંભારિયા ગામનું કુંભેશ્વર મહાદેવ મંદિર, જેમનું પરિસર જે છે સંપૂર્ણપણે પાણીમાં આવી ચૂક્યું છે અને મંદિર પરિસરમાં અત્યારે સંપૂર્ણપણે પાણી ભરાયેલું છે અને ત્યાં લોકોની સંપૂર્ણ અવર જવર અત્યારે બંધ છે. ખાડીનું લેવલ અને પરિસરનું લેવલ લગભગ એક થઈ ચૂક્યું છે, એટલે હાલ લોકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે આ વિસ્તારની અંદર અને અવર જવરના તમામ રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે અને છતાં પણ લોકો પ્રયાસો કરે છે અને નાના બાળકો આ વરસાદના પાણીની ખૂબ જ મોજ મસ્તી કરી રહ્યા છે. અને
કાકા, ફોલો કરો મને ઇન્સ્ટાગ્રામ પર.
ઓકે, આ કુંભારિયા ગામની મીઠી ખાડી જે અત્યારે ઓવરફ્લો થઈ છે અને ખાડીના પાણી આજે કુંભારિયા ગામમાં ફરી વળ્યા છે, ત્યારે આપ સામે જોઈ શકો છો કે લગભગ ઘરોની સ્થિતિ ખૂબ જ નાજુક છે અને લગભગ છ છ સાત ફૂટ જેટલા પાણી ઘરોની અંદર ઘૂસી ચૂક્યા છે અને આ ખાડી સંપૂર્ણપણે ઓવરફ્લો થઈ અને આજે સંપૂર્ણ કુંભારિયા કુંભારિયા ગામને પાણીમાં ડૂબાડી દીધું છે. અને છતાં પણ લોકોની ધીમી ધીમી અવર જવર ચાલુ છે અને લોકો પ્રયાસ કરી રહ્યા છે એક કાંઠેથી બીજા કાંઠે જવાના અને ખૂબ જ મહેનત. આપ જોઈ શકો છો કુંભારિયા ગામના આ દ્રશ્ય છે અને મીઠી ખાડી અત્યારે જે બે રહી છે અને એક બ્રિજ જે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને આ મીઠી ખાડી જે અત્યારે બે કાંઠે વહી રહી છે તેનું આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. અને આ છે કુબેરજી માર્કેટનો પાછળનો ભાગ, એટલે કે ખાડીવાળો વિસ્તાર, જ્યાં તમે જોઈ શકો છો કે સંપૂર્ણપણે આજે આ તમામ જગ્યાઓ પાણીમાં ડૂબી ચૂકી છે. અને બીજું કે આજે આ તમે સામે બસો પણ જુઓ જોઈ શકો છો કે બસો અત્યારે પાણીમાં સંપૂર્ણપણે ડૂબી રહી છે અને સામેનો ભાગ જે તમને દેખાઈ રહ્યો છે એ હરિઓમ ઇન્ડસ્ટ્રીઝ છે, જ્યાં સામેથી લોકોની અવર જવર અશક્ય થઈ ચૂકી છે. સામેના લોકો આ સાઈડ નથી આવી શકતા અને આ સાઈડના લોકો સામેની સાઈડ નથી જઈ શકતા. આ દ્રશ્ય અત્યારે હાલ કુંભારિયા ગામનું તમે જોઈ રહ્યા છો. આપ જોઈ રહ્યા છો કુંભારિયા ગામના આ દ્રશ્યો, જે કડોદરા હાઈવેને જોડતો મેઇન રોડ અત્યારે છે જે સંપૂર્ણપણે પાણીની અંદર ગરકાવ થયેલો છે અને આ બાઇક સવાર મિત્રો અહીંયા ઉભેલા છે, એ રસ્તો પાર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, પણ હાલ એવો કોઈ ચાન્સ નથી કે રસ્તો પાર કરી શકે. છતાં પણ આ લોકો સાહસ કરીને રસ્તો પાર કરી રહ્યા છે અને બાઇક બંધ પડી ગઈ. મિત્રો, તમે જોઈ શકો છો કે ખૂબ જ પાણી ભરાયા છે અને હાઈવેની કનેક્ટિવિટી સંપૂર્ણપણે અહીંયા પૂરી થઈ ગઈ છે. હલો, મીઠી ખાડી કુંભારિયા ગામ અત્યારે બે કાંઠે વહી રહી છે.
સામેનો બ્રિજ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયેલો છે, ત્યાંથી સંપૂર્ણ હલનચલન અત્યારે બંધ છે.